Gir સોમનાથના તાલાલામાં કેસર કેરી બાદ હવે દાડમ અને નાળિયેરનું પણ USAમાં એક્સપોર્ટ શરૂ થયું છે. તાલાલા એપીએમસી સંચાલિત પેકિંગ હાઉસમાંથી 44,000 કિલો દાડમ અને નાળિયેરનો જથ્થો અમેરિકા રવાના કરવામાં આવ્યો. છેલ્લા 18 વર્ષથી આ પ્લાન્ટ દ્વારા માત્ર કેરીનું જ એક્સપોર્ટ થતું હતું, ત્યારે પ્રથમ વખત અન્ય બાગાયતી પાકોના સેમ્પલ પાસ થતા ગીર માટે આ ગૌરવની ક્ષણ છે. આ સિસ્ટમથી ખેડૂતોને સ્થાનિક બજાર કરતા 30થી 40% વધુ ભાવ મળી રહ્યા છે. ખેડૂતોએ હવે હરાજીમાં જવાને બદલે સીધું જ ખેતરમાંથી પાકનું વેચાણ કરતા ખુશીનો માહોલ જોવા મળ્યો. બાગાયતી પાકોના રેડિયેશન માટે માલ મુંબઈ મોકલવો પડે છે. જો gujarat સરકાર બાવળા ખાતેના પ્લાન્ટમાં કેરી સિવાય અન્ય ફળોના રેડિયેશનની સુવિધા શરૂ કરાવે તો ટ્રાન્સપોર્ટેશન ખર્ચમાં 30%નો સીધો ફાયદો થઈ શકે તેમ છે. સરકારે ખેડૂતોના હિતમાં ધ્યાન આપે તેવી ખેડૂતોની માંગ છે.
અત્યારે સૌપ્રથમ આપણે દાડમ અને નાળિયેર જે આપણે એક્સપોર્ટ કર્યું છે, જે આ સાલથી આપણે શરૂઆત કરી છે. મેંગો તો આપણે છેલ્લા 18 વર્ષથી આપણે એક્સપોર્ટ કરીએ છીએ, પણ બીજા વેજીટેબલમાં જે દાડમ અને નાળિયેર, સૂકા નાળિયેર આપણે એક્સપોર્ટ કર્યા છે, તે સૌપ્રથમ કર્યું છે. ખેડૂતોને ઓબ્વિયસલી સાહેબ, ખેડૂતોને વધારે ફાયદો છે, કારણ કે આપણે એક સારી ગુણવત્તા અને સારી ક્વોલિટીવાળો માલ જે આપણે ખરીદી કરીએ છીએ તે ઊંચા ભાવથી જ આપણે ખરીદી કરીએ છીએ. જે ખેડૂતોને જે આપણે હરાજી માટે માર્કેટમાં જવું પડે એના કરતાં ત્યાં ને ત્યાં એને ઊંચો ભાવ.
હાલમાં જે તાલાળા પંથકમાંથી દાડમ, નાળિયેર અને કેરીના પાકનું જે એક્સપોર્ટ થઈ રહ્યું છે, હમણાં જ તાજેતરમાં દાડમ અને નાળિયેરનો જે સેમ્પલ મોકલવામાં આવ્યા હતા, જે સેમ્પલ પણ પાસ થઈ ચૂક્યા છે. જેથી ખેડૂતોને પણ એક આ આશા છે કે જો આવનારા સમયમાં આ એક્સપોર્ટનું કામગીરી વધશે તો અહીંના ખેડૂતોમાં નાળિયેરી અને દાડમના પાકનું વાવેતર પણ વધારે પ્રમાણમાં વાવેતર થશે અને જેથી તેમના ઉત્પાદનનો સારા ભાવ મળી રહેશે, સારો એવો નિકાસ થશે, જેથી અહીંના પંથકના ખેડૂતોને ફાયદો થાય એવું લાગી રહ્યું છે.
આજે તાલાળાની અંદરથી પહેલી વખત દાડમ અને નાળિયેરનું એક્સપોર્ટ કરવામાં આવ્યું છે, જે અહીંયા પેકિંગ કરીને એને રેડિયેશન માટે મુંબઈ સુધી રવાના કરવામાં આવ્યું છે. મુંબઈથી ત્યાંથી જેએમપીટી ખોટે બાય સી દ્વારા USA consignment અમે મોકલાવ્યું છે. આની અંદર અત્યારે અમારે રેડિયેશન માટે તાલાળાથી મુંબઈ સુધીનો રન જે 1000 કિલોમીટર જેવો દૂર થાય છે, એ ખર્ચારૂપ થોડોક વધારે થાય છે. જેથી કરીને અત્યારે ઓલરેડી બાવળા રેડિયેશન પ્લાન્ટ છે, પણ ત્યાં ખાલી કેરીની રેડિયેશનની મંજૂરી છે. અત્યારે જો gujarat ગવર્મેન્ટ અત્યારે ત્યાં થોડોક સહયોગ ને સપોર્ટ આપે તો બીજી અન્ય પેરિસેબલ આઇટમ ને વેજીટેબલ વસ્તુનું અપ્રુવલ આપે તો બધા એક્સપોર્ટરોને એક્સપોર્ટ કરવા માટે બહુ સહેલું થઈ જાય છે.